સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યાં વાત વિકાસની હોય ત્યાં ગુજરાતનું નામ મોખરે હોય. રાજ્યની આ ઓળખ પાછળ રાજ્ય સરકારની બે દાયકાની નિષ્ઠા અને પ્રતિબદ્ધતા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણા ગુજરાતની આ ઓળખ વધુ ઉજ્જવળ બને અને તેના લાભ દરેક નાગરિકને સુપેરે પહોંચતા રહે તેવી આશા સાથે શરૂ કરીએ આપણો આ લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. દેશની આંતરિક અને બાહ્ય સુરક્ષા માટે યુવાનોને તૈયાર કરતી રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી આજની નવી પેઢીને ડિફેન્સ અને ટેકનોલોજી સહિતના ક્ષેત્રે અભ્યાસ કરવા પ્લેટફોર્મ આપી રહી છે. ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી કેમ્પસમાં વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કર્યા હતા.
રાષ્ટ્રીય સુરક્ષા, દેશની આંતરિક સુરક્ષા સહિત અન્ય મહત્વના સેક્ટરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, રોબોટિક્સ અને સાયબર સિક્યોરિટી ટૂલ્સનો ઉપયોગ કરીને ઇનોવેશન કરવા માટે યુવાનોને એક સક્ષમ પ્લેટફોર્મ પૂરું પાડતી શૈક્ષણિક સંસ્થા છે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી. ત્યારે દેશની સુરક્ષા માટેની એક અભિન્ન પાંખ એવી થલ સેનાના સ્થાપના દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે કુલ રૂપિયા ચારસો એક્યાસી કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ સાથે મુખ્યમંત્રી શ્રીના હસ્તે ચાર વિવિધ પ્રકલ્પોનો પ્રારંભ પણ કરાવવામાં આવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે સુરક્ષા અને સલામતીના પાઠ વિદ્યાર્થીઓ શાળામાંથી જ શીખે અને ડિફેન્સ તેમજ પોલીસકર્મી બનવાની ટ્રેનિંગ શાળાના બાળકોને બાલ્યકાળથી જ આપી શકાય તે માટે પાંચ રાષ્ટ્રીય રક્ષા સ્કૂલ કાર્યરત કરવામાં આવી છે. અન્ય પાંચ સ્કૂલો આગામી સમયમાં શરૂ થવાની છે.
राष्ट्रीय रक्षा यूनिवर्सिटी युवाओं को कॉलेज के उम्र से ही शस्त्र बलों और सुरक्षा क्षेत्र में अपना कैरियर बनाने के लिए तैयार करता है। अब प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी और माननीय अमित भाई ने छात्रों युवाओं को स्कूल के दिनों से ही सुरक्षा और सलामती का पाठ सिखाने के लिए रक्षा शक्ति स्कूल दी है। गुजरात में पांच रक्षा शक्ति स्कूल कार्य कर रहे हैं और आने वाले समय में पांच नए रक्षा शक्ति स्कूल शुरू होने जाएंगे। राष्ट्रीय रक्षा यूनिवर्सिटी से जुड़े ये रक्षा शक्ति स्कूल पूरे भारत में शुरू किए जाने हैं। अब देश में बच्चों को स्कूल से ही डिफेंस और पुलिस कर्मी बनने की ट्रेनिंग मिलेगी। इसके अलावा स्कूल के बच्चों में संयम, अनुशासन, श्रम के प्रति सम्मान, राष्ट्रीय गौरव, जिम्मेदारी, लैंगिक संवेदनशीलता जैसे मूल्यों को भी विकसित किया जाएगा। ऐसे नव विचार और अग्रिम पहल देने के लिए मैं प्रधानमंत्री जी और गृह मंत्री जी का आभारी हूं।
એકવીસમી સદીમાં ટેકનોલોજી ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવશે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે પહેલાં ઘણી બધી ટેકનોલોજી માટે આપણે અન્ય દેશ ઉપર નિર્ભર રહેવું પડતું હતું, પરંતુ આજે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતના વિચારને બળ આપતા આજે દેશમાં મહત્વપૂર્ણ ટેકનોલોજીનું નિર્માણ થઈ રહ્યું છે.
राष्ट्रीय सुरक्षा के क्षेत्र में युवाओं को इनोवेशन और प्रॉब्लम सॉल्विंग स्किल सिखाने के लिए रक्षा यूनिवर्सिटी में अटल इंक्यूबेशन सेंटर भी संचालित किया गया है। यह इंक्यूबेशन सेंटर नेशनल सिक्योरिटी सहित दूसरे इंपॉर्टेंट सेक्टर में आर्टिफिशियल इंटेलिजेंस, रोबोटिक्स और साइबर सिक्योरिटी टूल्स के उपयोग से इनोवेशन करने के लिए इंपॉर्टेंट प्लेटफॉर्म बनेगा। केंद्रीय गृह विभाग देश के सिक्योरिटी अपार्ट सेटअप को फ्यूचर रेडी बनाने और सभी चुनौतियों का सामना करने के लिए सज्ज कर रहा है। मुझे विश्वास है कि हम प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में एक साथ मिलकर विकसित भारत और सुरक्षित भारत के सभी लक्ष्य को हासिल करेंगे।
નેશનલ સિક્યોરિટી ક્ષેત્રે યુવાઓમાં ઇનોવેશન અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ ડેવલપ કરવા માટે રક્ષા યુનિવર્સિટીમાં અટલ ઇનોવેશન સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રીશ્રીની સંકલ્પનાના આત્મનિર્ભર ભારત માટે સ્ટાર્ટઅપ, ઇનોવેટર્સને સપોર્ટ આપીને રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીનું અટલ ઇનોવેશન સેન્ટર સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઊભી કરવામાં પણ સહાયક બનશે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે શક્તિ ધ્વનિ પુસ્તક, Three sixty five day coffee table book અને પોલીસનો ઇતિહાસ બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સેના અને સુરક્ષા એજન્સી અધિકારીશ્રીઓ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની સહકારી વ્યવસ્થા દેશ માટેનું રોલ મોડેલ છે, જેને વધુ મજબૂત કરતા બનાસકાંઠાના દિયોદર ખાતે વિવિધ સહકારી પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શુભારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્રને સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસ ડેરી દિયોદર ખાતે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિકાસ કાર્યો પૈકી મુખ્યમંત્રીશ્રીના હસ્તે ભીલડી ખાતે રૂપિયા ત્રણસો ચોવીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર Banas bovine and breed research સેન્ટરનું ખાતમુહૂર્ત તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંકના નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત, બાદરપુરા ખાતે રૂપિયા પિસ્તાલીસ કરોડના ખર્ચે નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે દસ હજાર કિલો પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત Banas whey protein ultra filtration પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રીશ્રીએ બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા the gujarat state cooperative બેંકના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ પણ કરાવ્યો હતો. તેમજ મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહિલા પશુપાલકોને પ્રોત્સાહન રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે સહકારી ક્ષેત્ર ગ્રામીણ અર્થતંત્રને સુગ્રથિત કરવાનો ઉત્તમ માર્ગ છે. સહકારી ક્ષેત્ર તેના પરંપરાગત વ્યવસાયથી આગળ નીકળે એ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મનો નવતર અભિગમ અપનાવ્યો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈના નેતૃત્વમાં નવા સહકારિતા મંત્રાલયની શરૂઆત થતા સહકાર ક્ષેત્રના અનેકવિધ નીતિ વિષયક નિર્ણયો લઈ શકાયા છે અને તેના પરિણામે પોટેન્શિયલવાળી સહકારી એકમોની પ્રગતિને વેગ મળ્યો છે.
સહકારી બેંકો પણ આરબીઆઈની કાર્યસીમામાં આવતા ત્યાંના ગવર્નન્સમાં સુધારો આવ્યો અને ડિપોઝિટર્સનો વિશ્વાસ પણ વધ્યો છે. ભારત સરકારની કૃષિ, પશુપાલન અને ગ્રામીણ બેંકોને લગતી સેવાઓ હવે પ્રાથમિક સહકારી સમિતિઓ એટલે કે પેક્સના સહકારી માળખા દ્વારા ગામડાઓમાં સરળતાથી પહોંચી રહી છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં અનેકવિધ નીતિ વિષયક નિર્ણયોના લીધે ભવિષ્યમાં દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આગામી સમયમાં પેક્સ એટલે કે આપણી સહકારી મંડળીઓ સહકારી કચેરીઓ બનશે, જે સમગ્ર દેશના સહકારી ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવશે.
સહકારી મંડળી એ આવનારા દિવસોમાં એલપીજી સબસિડી, કિસાન સમૃદ્ધિ કેન્દ્ર, જનરિક દવાઓ, કિસાન ક્રેડિટ કાર્ડ જેવી સુવિધાઓ પૂરી પાડીને મિની સહકારી કચેરી બનશે અને તેનું સંચાલન સ્થાનિક સ્તરે સહકારથી થવાનું છે. આજે પેક્સના માધ્યમથી પચીસ જેટલા વ્યવસાયો જોડાયા છે અને દેશમાં છ હજાર એકસો સત્તર જેટલા પેક્સમાં પાયલટ પ્રોજેક્ટ કાર્યરત છે.
આ અવસરે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ઉદ્યોગમંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર અને વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના સમન્વયથી ગુજરાતમાં કુપોષણ મુક્ત થવાના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. આ પ્રયાસોની સફળતાનું ઉત્તમ ઉદાહરણ આપી રહ્યો છે વડોદરાનો શિનોર તાલુકો, જ્યાં કુપોષણ મુક્ત ગુજરાત આ અભિયાન હેઠળ કાર્યરત એક સંસ્થા સકારાત્મક પરિવર્તન લાવી રહી છે.
સમગ્ર દેશમાંથી કુપોષણને જડમૂળથી નાબૂદ કરવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર રાજ્યમાં મિશન મોડ પર કામ કરી રહી છે.
हमारे देश के बच्चों के विकास में कुपोषण एक बहुत बड़ी रुकावट बना हुआ है, एक बहुत बड़ा बॉटलनेक बना हुआ है। मुझे मेरे देश को कुपोषण से मुक्त कराना है, इसलिए मैं बेचैन।
બાળકોના આરોગ્ય, પોષણ અને શિક્ષણની કાળજી લઈને ભવિષ્યની પેઢીના નિર્માણ દ્વારા ગુજરાત આગળ વધી રહ્યું છે. ત્યારે કુપોષણ મુક્ત ગુજરાત મહાઅભિયાન હેઠળ રાજ્ય સરકાર અને વડોદરાના શિનોર તાલુકાના શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સી એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુભગ સમન્વયથી કુપોષણ સામેની જંગમાં હકારાત્મક પરિવર્તન જોવા મળ્યું છે. માતૃ બાળ આરોગ્ય અને બાળકોમાંથી કુપોષણ નાબૂદી જેવા ક્ષેત્રોમાં કેટલાક નાવીન્યસભર સફળ પ્રયોગો અને તેના અમલીકરણ થકી શિનોર તાલુકામાં અસરકારક પરિણામો મળી રહ્યા છે.
શિનોર તાલુકામાં વર્ષ બે હજાર અગિયારમાં પાંત્રીસ ટકા બાળકો ગંભીર તીવ્ર કુપોષિત શ્રેણીમાં હતા, જ્યારે આજે ગંભીર તીવ્ર કુપોષિત શ્રેણીમાં તાલુકાના માત્ર બે ટકા બાળકો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના બાળરોગ નિષ્ણાત ડોક્ટર નીરવ પટેલે જણાવ્યું કે આ આરોગ્ય કેન્દ્રમાં એક મહિનાની સરેરાશ બસો જેટલી સગર્ભા મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવવામાં આવે છે, જેમાંથી અંદાજે બેથી ત્રણ પ્રીમેચ્યોર અથવા તો અન્ય કારણોસર વહેલી પ્રસૂતિ થવાના કારણે બાળકોને હૃદય અને ફેફસાની બીમારીની શક્યતા રહે છે. બાળકોને આ બીમારી ન થાય તે માટે સંસ્થા દ્વારા ખર્ચાળ ઇન્જેક્શન વિનામૂલ્યે આપવામાં આવે છે.
અમે સરકાર સાથે રહી અને જે પણ શિનોર તાલુકામાં બાળકો જન્મતા હોય છે એનું આપણે પહેલાં ત્રણ મહિના સુધી ફોલોઅપ કરીએ છીએ અને ઘરે જઈને ફિલ્ડ વિઝિટ પણ કરીએ છીએ. તો એનાથી શિનોર તાલુકાની અંદર જે ઓછા બા ઓછા વજનવાળા કે કુપોષિત બાળકો જન્મવાનો જે રેશિયો કે દર હતો એ હવે ઘણો ઓછો થઈ ગયો છે.
કુપોષિત બાળકને ચૌદ દિવસ સુધી માતા સાથે આ કેન્દ્રમાં જ રાખવામાં આવે છે તેમ જણાવતા ડોક્ટર નીરવે કહ્યું હતું કે વજન વધે પછી રજા આપી બે મહિના સુધી દર પંદર દિવસે બાળકનું ફોલોઅપ લેવામાં આવે છે. આ દરમિયાન બાળરોગ નિષ્ણાત દ્વારા જરૂરી મેડિકલ તપાસ કરાવવામાં આવે છે. માતા ચૌદ દિવસ સુધી આ કેન્દ્રમાં રોકાણ કરે ત્યારે માતાની રોજગારી પેટે રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર રૂપિયા બે હજાર પાંચસો તેમજ જવા આવવાનું ભાડું રૂપિયા બસો અને ફોલોઅપ માટે આવે ત્યારે રૂપિયા ત્રણસો ચૂકવવામાં આવે છે. છેલ્લા બે દાયકાની રાજ્ય સરકારની પરિણામલક્ષી કામગીરીને પરિણામે આજે ગુજરાત કુપોષણ સામેની લડાઈમાં મજબૂત રીતે આગળ વધી રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા રાજ્યના બાળકોને પોષણક્ષમ બનાવવા માટે વિવિધ યોજનાઓને પરિણામલક્ષી રીતે કાર્યાન્વિત કરવામાં આવી રહી છે. ભારતને વિકસિત અને સશક્ત રાષ્ટ્ર બનાવવા માટે ગુજરાત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કુપોષણ મુક્ત ભારત અભિયાનમાં આયોજનબદ્ધ રીતે કાર્ય કરી રહ્યું છે.
ખેડા જિલ્લાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓ બેંક ઓફ કાજીપુરા થકી શિક્ષણની સાથે સાથે નાણાકીય વ્યવસ્થાપનના ગુણો કેળવી રહ્યા છે. તો આવો જાણીએ કાજીપુરા ગામની આ અનોખી અને અસરકારક પહેલ વિશે.
વેપાર વણજ એ ગુજરાતીઓનો સ્વભાવ છે. કહેવાય છે કે મોરના ઈંડા ચીતરવા ન પડે, તેવી જ રીતે યુવા ગુજરાતીઓને નાણાકીય વ્યવસ્થાપનની સમજ આપવી ન પડે.
તેમનામાં આર્થિક રીતે પગભર બનીને આત્મનિર્ભર બનવાનું કૌશલ્ય પહેલેથી જ ખીલેલું હોય છે. જરૂર હોય છે તો ફક્ત સાચી દિશાની. ખેડા જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓની નાણાકીય વ્યવસ્થાપનની સમજને સાચી દિશા મળે તે માટે જિલ્લાના કાજીપુરા ગામની સરકારી શાળા દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે નાણાંના વપરાશની યોગ્ય સમજ આપી નાણાંનું વ્યવસ્થાપન કેટલું જરૂરી છે તેના પાઠ પણ શીખવાડવામાં આવે છે. આ સરકારી શાળામાં આ માટે અનન્ય બેંક શરૂ કરવામાં આવી છે. આ બેંકનું નામ બેંક ઓફ કાજીપુરા રાખવામાં આવ્યું છે. આ બેંકનું સંપૂર્ણ સંચાલન કાજીપુરા શાળાના ધોરણ એકથી ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે. પોતાની બચતમાંથી જ પોતાના શિક્ષણનો ખર્ચ ઉપાડી આત્મનિર્ભર બને તેવા મૂળ હેતુ સાથે આ બેંકની રચના કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ પોતાની બચતમાંથી જ પોતાના શિક્ષણનો ખર્ચ ઉપાડી આત્મનિર્ભર બને તેવા મૂળ હેતુ સાથે આ બેંકની રચના કરવામાં આવી છે. શાળાના વિદ્યાર્થીઓ પોતાના શિક્ષણ માટે જરૂરી નાણાંની અછત ન વર્તાય તે માટે બહારની ચીજવસ્તુઓ ખાવામાં વપરાતા નાણાંને ન વાપરીને એ પૈસાની બચત કરે છે. બચત કરેલા નાણાં વિદ્યાર્થીઓ પ્રવાસ, બાળમેળા, સ્કૂલ યુનિફોર્મ, અન્ય પુસ્તકો તેમજ પોતાના શિક્ષણને લગતી ચીજવસ્તુઓમાં વાપરે છે.
બેંક ઓફ કાજીપુરામાં મારું ખાતું ખોલાવેલું છે. તેમાંથી ઘરેથી જે પૈસા મને વાપરવા મળે છે તેમાંથી હું થોડા પૈસા વાપરું છું અને બીજા પૈસા હું બેંક ઓફ કાજીપુરામાં જમા કરાવું છું. બેંક ઓફ કાજીપુરા દ્વારા હું કોઈપણ પ્રવાસે જવાનું હોય તો મારા ઘરનાનું કોઈપણ પૈસા માગતી નથી. બેંક ઓફ કાજીપુરામાંથી ઉપાડીને હું પ્રવાસ જઈ શકું છું.
આ બેંક વિશે કાજીપુરા શાળાના આચાર્ય શ્રી સુનીલભાઈએ જણાવ્યું કે વિદ્યાર્થીઓ શાળાકાળથી જ નાણાંનું મહત્વ સમજે, પોતાના ખર્ચ પોતે ઉપાડી આત્મનિર્ભર બને અને બચત વિશેનો ખ્યાલ તેમનામાં કેળવાય તેવા આશય સાથે આ બેંકની શરૂઆત કરવામાં આવી છે.
બાળકોને વાલી પાસેથી પૈસા માગવા ના પડે અને પોતે આત્મનિર્ભર બને, પોતે પોતાનો ખર્ચો કરી શકે, એટલા માટે એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આ બેંક ઓફ કાજીપુરા બનાવી છે.
બચત કરેલા નાણાંથી વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતા પાસેથી પૈસા માંગવા પણ ન પડે અને ભવિષ્યમાં બચતના નાણાંનો ઉપયોગ પોતાના શિક્ષણ પાછળ પણ કરી શકે છે. આ બેંકમાં ધોરણ છમાં અભ્યાસ કરતો દ્રવેશ ઠાકોર મેનેજર અને ધોરણ સાતમાં અભ્યાસ કરતી પ્રિયા ઠાકોર કેશિયર તરીકે ફરજ બજાવે છે. આ બેંકમાં કુલ બસો બેતાલીસ ખાતા છે અને આ બેંક દ્વારા વિદ્યાર્થીઓના પૈસા પર વાર્ષિક આઠ ટકા વ્યાજ શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવે છે. બાળકોની આ બેંક નાણાં હોય ત્યારે બધા વાપરવા નહીં, પણ તેની થોડી બચત પણ કરવીના ધ્યેય મંત્ર સાથે કાર્ય કરે છે. વિદ્યાર્થીઓને નાનપણથી જ બચત અને તેના ફાયદાના ગુણો ખીલવવામાં આ બેંક ઉપયોગી સાબિત થઈ રહી છે.
બાળપણમાં શિક્ષણની સાથે બચતનો પણ ગુણ કેળવાય તે સિદ્ધાંત સાથે આ શાળા અને આ બેંક એક સાથે કાર્યરત છે.
દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં ગત સપ્તાહે થયેલા વિકાસ કાર્યો અને પ્રવૃત્તિઓને નિહાળીએ સમાચાર સારાંશમાં.
ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી કોઈ અબોલ પક્ષી કે પશુ ઘાયલ ન થાય તેની પૂરતી સતર્કતા સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને દિશા દર્શનમાં તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યવ્યાપી કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં કાર્યરત વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લેવા પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરમાં operation theatre, O P D, X-ray room તથા વાઇલ્ડ લાઇફ કેર સેન્ટર દ્વારા કરવામાં આવતી વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ વન્ય પ્રાણી ફોટોગ્રાફ એક્ઝિબિશનની મુલાકાત પણ લીધી હતી. કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર રાજ્યના તમામ તાલુકાઓમાં વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા હતા. જીવો જીવવા દો અને જીવાડોની જીવદયાની ભાવના સાથે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વન વિભાગે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર તથા વેબસાઇટ પણ કાર્યરત કર્યા હતા. ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીની સારવાર માટે રાજ્યભરમાં આ વર્ષે નવસોથી વધુ પક્ષી નિદાન સારવાર કેન્દ્રો, સાતસોથી વધારે વેટરનિટી તબીબો તેમજ સાત હજાર સાતસોથી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત રહ્યા હતા. ઉત્તરાયણ જેવા તહેવારો અને લોકોત્સવોની ઉજવણી દરમિયાન અબોલ જીવોની ચિંતા કરી તેની સારવાર માવજતનું આ કરુણા અભિયાન ગુજરાતની આગવી પહેલ બન્યું છે. આ અભિયાન હેઠળ ગત વર્ષે કુલ તેર હજારથી વધુ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ એક એવું પ્લેટફોર્મ છે જેણે ગુજરાતને આર્થિક રીતે સશક્ત બનાવ્યું, દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બનાવ્યું, વિશ્વભરના રોકાણકારો માટે બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ઇન્વેસ્ટમેન્ટ બનાવ્યું અને વિશ્વ ફલક ઉપર એક સક્ષમ રાજ્ય તરીકે ગુજરાતને નામના અપાવી. બે દાયકા પહેલા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા વિઝન સાથે શરૂ થયેલી આ સફરે અનેક સોપાનો સર કર્યા છે. તેમના જ માર્ગદર્શન અને પ્રેરણાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ તાજેતરમાં ગુજરાતમાં દસમી વાઇબ્રન્ટ ગુજરાતનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. દેશના અમૃતકાળની આ પ્રથમ સમિટમાં પાંત્રીસ દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા હતા, જેમાં યુએઈ, મોઝામ્બિક, ચેક રિપબ્લિકન તથા તિમોર લેસ્ટે એમ ચાર દેશોના વડાશ્રીઓ અને વિયેતનામના નાયબ પ્રધાનમંત્રીશ્રી સહિત ચાલીસથી વધારે મંત્રીશ્રીઓ, એકસો ચાલીસથી વધુ દેશોના એકસઠ હજારથી વધુ ડેલિગેટ્સ સહભાગી થયા હતા. દેશ વિદેશના અનેક પ્રમુખો, રાજદ્વારીઓ, ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં આયોજિત આ ત્રિદિવસીય સમિટના સમાપન સમારોહનું મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે જણાવ્યું હતું કે અમૃતકાળની પ્રથમ અને ગુજરાતની દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આજે ભૌતિક રીતે સમાપન થયું છે, પરંતુ આ સમિટમાં સંકલ્પથી સિદ્ધિ માર્ગનું અદ્ભુત સશક્તિકરણ પણ થયું છે. વિશ્વભરના દેશોએ આ સમિટમાં સહભાગી થઈને વસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના વિચારને સાકાર કર્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આ દસમી સમિટમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં ગુજરાતે વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટનો નવતર અભિગમ અપનાવીને બત્રીસ જિલ્લાઓના એમએસએમઈ ઉદ્યોગોને વોકલ ફોર લોકલના મંત્ર સાથે વિકસવાનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની બેકબોન આ એમએસએમઈઝને દરેક વાઇબ્રન્ટ સમિટની સફળતાથી નવું બળ મળ્યું છે.
દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું વિકાસની અવનવી વાતો સાથે આવતા કાર્યક્રમમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
अमर तेरे प्राण, अमर तेरे प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती की शान तू भारत की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।